આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે શ્રી હરિહરની પૂજા કરવી. આજે આપણે મહાશિવપુરાણમાં ભાગ 2 રુદ્ર સંહિતામાં વૃંદાના પતિવ્રતા ધર્મનો ભંગ તથા તેનો દેહત્યાગ, જલંધરનો વધ, વિષ્ણુનો મોહત્યાગ, શંખચૂડની કથા અને તેનો વધ વગેરેની કથા કરીશું. શ્રી ગણેશાય નમઃ. શ્રી શિવાય નમસ્તુભ્યમ. સૌપ્રથમ વૃંદાના પતિવ્રતા ધર્મનો ભંગ તેમજ તેનો દેહત્યાગ વિશે કથા કહીશું. વિષ્ણુએ નગરની બહાર બગીચામાં બેઠક જમાવી વૃંદાને માયાની જાળમાં સપડાવવા ભીષણ સ્વપ્ન દર્શાવ્યું. વૃંદાએ સ્વપ્નમાં પોતાના પતિને નગ્નાવસ્થામાં તેલથી લથબથ, મુંડન કરેલો, પાડા પર બેસી શ્યામ ફૂલોની માળા પહેરી દક્ષિણ દિશામાં ચાલતો જોયો. આવું ભયાનક સ્વપ્ન જોઈ તે સખીઓ સાથે બગીચામાં ગઈ. ત્યાં તેણે ભયાનક બે રાક્ષસોને જોઈ દોટાદોટ કરીને ભાગવા લાગી. ત્યારે બગીચામાં બેઠેલા તપસ્વીએ ત્રાડ પાડી, તેથી રાક્ષસો ભાગી ગયા. તેથી વૃંદાને તપસ્વી પર વિશ્વાસ બેઠો અને તેણે તપસ્વીને પોતાના સ્વામી જલંધરના સમાચાર જણાવવા જણાવ્યું. તપસ્વીએ મૌન ધારણ કરી વૃક્ષ તરફ દ્રષ્ટિ કરી કે બે વાનર ઉતરી આવ્યા. તપસ્વીના ઈશારાથી વાનરો જલંધરનું ધડ તથા મસ્તક લઈને તપસ્વી સમક્ષ ઉપસ્થિત થયા. વૃંદા આ જોઈને મૂર્છા પામી. પછી કલ્પાંત કરતાં કરતાં તપસ્વીને પોતાના પતિને જીવતો કરવા વિનંતી કરવા લાગી. વિષ્ણુએ તેને સજીવન કરી પોતે અદૃશ્ય થઈ તે મૃતદેહમાં પ્રવેશ કર્યો. પતિને સજીવન થયેલો જોઈ વૃંદા તેને પતિરૂપે વહાલ વરસાવવા લાગી. વૃંદાએ જલંધર સાથે ક્રીડા કરી ત્યારે તેણે પતિ જલંધરના સ્થાને વિષ્ણુને જોયા. તેણે ગુસ્સે થઈ વિષ્ણુને શાપ આપ્યો, તમે છળકપટ કરી પરસ્ત્રીને ભરમાવી છે. આથી હું તમને શાપ આપું છું કે તમે માયા રચીને બનાવેલા બે રાક્ષસો તમારી પત્નીનું હરણ કરશે. તમે વાનરોની સહાય મેળવશો અને તમારા શેષનાગ જે તમે શિષ્ય બનાવ્યા હતા તે પણ તમારી સાથે રઝળશે. આ શાપ પ્રભુ વિષ્ણુને રામાવતારમાં ભોગવવો પડ્યો હતો. રાવણ રાક્ષસે સીતાનું હરણ કર્યું. તેમની સાથે શેષાવતાર લક્ષ્મણજી વનમાં ભટકતા એ સુગ્રીવ વગેરે વાનરોની સહાય લીધી. પતિવ્રતા વૃંદાએ પોતાનું શિયળ ભ્રષ્ટ થવાથી અગ્નિ પ્રવેશ કર્યો. તેની આત્મા જ્યોતિ પાર્વતીના દેહમાં વિલીન થઈ ગઈ. જે સ્થળે વૃંદા મુક્તિ પામી તે સ્થળે વિષ્ણુ વૃંદાની ભસ્મ લગાવી તેને સ્મરતા સ્થિર રહ્યા.
હવે દૈત્યરાજ જલંધરનો વધ કઈ રીતે થયો તેની કથા કરીશું. આ બાજુ રણભૂમિમાં પાર્વતી અદૃશ્ય થઈ જતા જલંધર પાછો યુદ્ધભૂમિમાં આવ્યો. તેણે ગંધર્વ વિદ્યા દૂર કરતા શિવ પાછા સજાગ થઈ યુદ્ધમાં પ્રવૃત્ત થયા. રુદ્રદેવનું અદ્ભુત પરાક્રમ જોઈ જલંધરે ફરી માયા રચી પાર્વતીને ઉત્પન્ન કરી પોતાના રથ ઉપર બાંધ્યા. શુંભ તથા નિશુંભ તેમને મારતા હતા. શિવજી આ દ્રશ્ય જોઈ શોકમાં ગરકાવ થઈ ગયા. આ તક ઝડપી દૈત્ય બાણો વરસાવા લાગ્યો. શિવજીએ ભયંકર રૌદ્ર સ્વરૂપ ધારણ કરી દૈત્યના રથના પૈડાને પગથી દબાવી સમંદરમાં ડૂબાડી દીધા અને પોતે ચક્ર ધારણ કરી જલંધર પર ફેંકતા તરત જ જલંધરનું માથું છેદી નાખ્યું. તેનું ધડ મોટા અવાજ સાથે ધરતી પર ઢળી ગયું. જલંધરના શરીરમાંથી નીકળેલું તેજ રુદ્રના શરીરમાં સમાઈ ગયું. બધે હાહાકાર મચી ગયો. એનું રક્ત મહારૌરવમાં જઈ કુંડરૂપે સ્થિર થયું. જલંધર હણાતા દેવો હર્ષ પામ્યા. આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થવા લાગી. દેવાંગનાઓ ગીતો ગાવા લાગી. અપ્સરાઓ નૃત્ય કરવા લાગી. ચંદ્રમા શીતળ થયો. અગ્નિઓ શાંત થયા. આકાશ નિર્મળ થયું. આખું ત્રૈલોક્ય શાંત થઈ ગયું. વિષ્ણુ, બ્રહ્મા તેમજ સઘળા દેવોએ મહાદેવજીની સ્તુતિ કરી. સદાશિવે તેઓને અભયવચન આપી અદૃશ્ય થયા. સઘળા દેવો પણ હર્ષ પામતા પામતા પોતપોતાના સ્થાને ગયા. હવે આગળ વિષ્ણુનો મોહત્યાગ જોઈશું. વિષ્ણુએ ભ્રષ્ટ કરેલી સતી વૃંદા અગ્નિમાં પ્રવેશી ભસ્મ થઈ. વૃંદાથી મોહ પામેલા વિષ્ણુ વૃંદાની ચિતા પાસે બેસી તેની ભસ્મ શરીરે લગાવીને બેઠા હતા. દેવોએ તેમને ખૂબ સમજાવ્યા, પણ તેઓ માન્યા નહીં. બધા દેવો મહાદેવજી પાસે આવી વિષ્ણુને સમજાવવા પ્રાર્થના કરવા લાગ્યા. મહાદેવજીએ આ માટે પાર્વતીના શરણે જવા કહ્યું. બધા દેવોએ પાર્વતીની સ્તુતિ કરી અને વિષ્ણુને ઉપજેલો મોહ દૂર કરવા જણાવ્યું. પાર્વતીની આજ્ઞાથી દેવોએ ગૌરી, લક્ષ્મી અને સરસ્વતી એ ત્રણેય દેવીઓની સ્તુતિ કરતા તેઓ પ્રગટ થઈ. દેવીઓએ તેમને બિયા આપી વિષ્ણુના આસન નજીક બી વાવવાનું કહ્યું. બધા દેવો બી લઈ વૃંદાની ચિતા પાસે આવ્યા. તેમણે વિષ્ણુની પાસે બિયા વાવી દેવીઓનું સ્મરણ કરતા તેમાંથી ધાત્રી, માલતી અને તુલસી એ ત્રણ વનસ્પતિ ઉગી નીકળી. વનસ્પતિઓ જોઈને વિષ્ણુનો રાગ ઘટ્યો. તેમણે સ્ત્રી સ્વરૂપ વનસ્પતિઓની માગણી કરતા ધાત્રી અને તુલસી તેમના તરફ પ્રેમથી જોવા લાગી. જ્યારે માલતીએ મુખ ફેરવી લીધું પછી વિષ્ણુ પ્રસન્ન ચિત્તે દેવો સાથે વૈકુંઠમાં ગયા.
તુલસી અને ધાત્રી વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. જલંધરનું આ આખ્યાન બ્રાહ્મણને બ્રહ્મવિદ્યા દેનારું, ક્ષત્રિયોને વિજય દેનારું, વૈશ્યોને સમૃદ્ધિ બક્ષનારું તેમજ શૂદ્રોને અનેક સુખ બક્ષનારું છે. હવે આગળ આપણે શંખચૂડની કથા કરીશું. બ્રહ્માજીના દીકરા તરીકે મરીચી અને તેમના દીકરા તરીકે કશ્યપ થયા. કશ્યપને દક્ષ પ્રજાપતિની 10 પુત્રીઓ વરી હતી. કશ્યપ અને દનુના પુત્રોમાં દંભ નામે એક અત્યંત ધાર્મિક ભક્ત પુત્ર હતો. દંભે પુત્ર પ્રાપ્તિ માટે ગુરુ શુક્રાચાર્યની આજ્ઞા મુજબ પુષ્કર ક્ષેત્રમાં લાંબા કાળ સુધી શ્રીકૃષ્ણના મંત્રનો જપ કર્યો. તેના તપથી પ્રસન્ન થઈ વિષ્ણુએ તેને એક પુત્ર આપ્યો. એનું નામ શંખચૂડ પડ્યું. આ શંખચૂડ શ્રીકૃષ્ણના પાર્ષદોમાં સુદામા તરીકે મુખ્ય હતો, પરંતુ સુદામાને રાધાજીએ શાપ આપ્યો એટલે તેણે દંભને ત્યાં પુત્ર તરીકે જન્મ લીધો. શંખચૂડે પુષ્કરવનમાં બ્રહ્મવિદ્યાના જાપથી બ્રહ્માને પ્રસન્ન કર્યા. બ્રહ્માએ તેને મંગલરૂપ શ્રીકૃષ્ણનું કવચ આપ્યું અને કહ્યું, તું બદ્રિકાશ્રમમાં જઈ તપ કરતી ધર્મધ્વજ રાજાની દીકરી તુલસી સાથે વિવાહ કરજે. શંખચૂડ તુલસી પાસે જઈ ગાંધર્વ વિવાહથી લગ્ન કરવા વિનંતી કરવા લાગ્યો, પરંતુ તુલસીએ તેને કહ્યું, જેનું મન સ્ત્રીથી લલચાય છે તેના જ્ઞાન, જપ, તપ, પૂજન, વિદ્યા આ બધું નિષ્ફળ જાય છે, માટે તમે મારો વિચાર ત્યજી દો. એવામાં ત્યાં બ્રહ્માજી પધાર્યા અને તેમણે કહ્યું, સતી તુલસી, તને ઉત્તમ ગુણવાળો પુરુષ પતિ તરીકે આપ્યો છે. તેની સાથે ગાંધર્વ વિવાહથી લગ્ન કરી લાંબા કાળ સુધી તમે સુખ ભોગવો. શંખચૂડ પોતાની પત્ની તુલસીને લઈને પોતાના નિવાસે આવ્યો. ગુરુ શુક્રાચાર્યે શંખચૂડનો રાજ્યાભિષેક કર્યો. શંખચૂડે મોટું સૈન્ય એકઠું કરી દેવો સાથે યુદ્ધ કર્યું. તેમાં શંખચૂડનો વિજય થતાં તેણે દેવોના અધિકારો મેળવી લીધા. તે દેવો, અસુરો, દાનવો, રાક્ષસો, ગંધર્વો, નાગોનો, પાતાળલોકનો એમ બધા લોકનો તે મહાન અધિપતિ બન્યો. પૂર્વજન્મના સંસ્કારોને કારણે આ દાનવ શાંતિથી રાજ્ય કરતો હતો, પરંતુ દેવોને પોતાનું રાજ્ય જતું રહેવાથી તેઓ બ્રહ્માને લઈ વિષ્ણુ પાસે જઈ શંખચૂડની વાત કરવા ગયા. વિષ્ણુએ કહ્યું, શંખચૂડ પૂર્વે સુદામા નામનો ગોપ હતો. રાધાજીના શાપથી તેણે માનવ યોનિમાં શંખચૂડ રૂપે જન્મ લીધો છે. શ્રીકૃષ્ણે પ્રથમથી જ રુદ્રના ત્રિશૂળથી શંખચૂડનું મૃત્યુ નિશ્ચિત કરેલું જ છે, એટલે તે એનો દાનવ દેહ તજ્યા બાદ શ્રીકૃષ્ણનો પાર્ષદ થશે. વિષ્ણુની સાથે બધા દેવો શિવલોક જઈ મહાદેવજીને પ્રણામ કરી તેમની સ્તુતિ કરીને કહેવા લાગ્યા, અમને શંખચૂડના ત્રાસથી બચાવો.
શિવજીએ તેમને આશ્વાસન આપ્યું અને પોતપોતાના સ્થાને મોકલ્યા. પછી શિવજીએ ગંધર્વ પુષ્પદંતને દૂત તરીકે શંખચૂડ પાસે મોકલ્યો. પુષ્પદંત શંખચૂડની સભામાં આવીને શિવજીનો સંદેશો કીધો. તે દેવો પાસેથી પ્રાપ્ત કરેલા અધિકારો અને વિસ્તારો તેમને પાછા સોંપી દે એમ કર, નહીંતર યુદ્ધ માટે સાબદો થા. અભિમાની શંખચૂડે તેની વાતનો અનાદર કર્યો અને લડવાની તત્પરતા બતાવી. દૂતે શિવજી સમક્ષ આવી શંખચૂડનો ઉત્તર કહી સંભળાવ્યો. મહાદેવે યુદ્ધ માટે આજ્ઞા કરી. સેનાપતિ કાર્તિકેય અને ગણપતિની સાથે કરોડો ગણનાયકો, 8 ભૈરવો, 11 રુદ્રો, 8 વસુઓ, 12 આદિત્યો, અગ્નિ, ચંદ્ર, વિશ્વકર્મા, કામદેવ અને ભદ્રકાલી સાથે શિવ શંખચૂડ સામે યુદ્ધે ચડવા ચંદ્રભાગા નદીના વિશાળ વડ પાસે ઊભા રહ્યા. શંખચૂડે પોતાના પુત્રને પોતાના સ્થાને દાનવોના રાજા તરીકે નિયુક્ત કર્યો અને 100 અક્ષૌહિણી સેના લઈ પુષ્પભદ્રા નદીના તટ પર અક્ષયવડ પાસે સિદ્ધ ક્ષેત્ર આગળ આવ્યો, જ્યાં રુદ્રના ગણોના પ્રચંડ સૈન્યને જોયું. શંખચૂડે તે વખતે એક જ્ઞાની દૂતને શિવજી પાસે મોકલ્યો. દૂતે શિવને કહ્યું, હે મહેશ્વર, હું શંખચૂડનો દૂત છું. મારા સ્વામીએ મને તમારી શી ઈચ્છા છે તે જાણવા મોકલ્યો છે. મહાદેવે કહ્યું, હે દૂત, તું તારા સ્વામીને કહેજે કે જે કુળમાં તું ઉત્પન્ન થયો છે તે ધર્મના પિતા બ્રહ્માનું કુળ છે. વળી તું પૂર્વજન્મમાં શ્રીકૃષ્ણનો પાર્ષદ સુદામા નામે ગોપ હતો, પરંતુ રાધાના શાપથી તું દાનવ બન્યો છે. તું પૂર્વજન્મનું વૃત્તાંત જાણી દેવો સાથે વેર બાંધવું છોડી દઈ દેવોને રાજ્ય પાછું સોંપી દે. શંખચૂડના દૂતે શંખચૂડના શીખવ્યા મુજબ શિવને જવાબ આપ્યો, હે મહાદેવ, દેવોએ પણ દાનવોને અન્યાય કરી વેદના આપવામાં બાકી રાખ્યું નથી. આપે ત્રિપુરાસુરના નગરો ભસ્મ કેમ કર્યા? વિષ્ણુએ મધુકૈટભનો નાશ શું કામ કર્યો? બલિરાજા જેવા ભક્તને પાતાળમાં કેમ ભંડારી દીધો? અમૃત દેવોને કેમ પાયું? આપ દેવ અને દાનવો વચ્ચે ભેદભાવ રાખો તો તે શોભાસ્પદ નથી. ત્યારે મહાદેવે કહ્યું, અમે ભક્તોને આધીન છીએ, કોઈનો પક્ષ કરતા નથી. હું દેવોનો ઈશ્વર છું. તેમની ભક્તિથી પ્રેરાઈને વશ પામી યુદ્ધ માટે આવ્યો છું. દૂતે શિવના વચનો શંખચૂડને કહી સંભળાવ્યા. શંખચૂડ લડવા માટે તૈયાર થયો. દેવો અને દાનવો વચ્ચે યુદ્ધની શરૂઆત થઈ.
ઇન્દ્ર વૃષપર્વા સાથે, સૂર્ય વિપ્રચિત્તિ સાથે, વિષ્ણુ દંભની સાથે, કામદેવ કાલાસુર સાથે, અગ્નિ ગોકર્ણ સાથે, કુબેર કાલિકેય સાથે, વિશ્વકર્મા યમ દાનવ સાથે ઝઝૂમવા લાગ્યા. તે વખતે દાનવો જોશમાં હોવાથી દેવો પાછા પડવા લાગ્યા. તેથી શંકરે કાર્તિકેયને લડવા માટે મોકલ્યો. એણે દાનવોની 100 અક્ષૌહિણી સેનાનો નાશ કર્યો. ત્યારબાદ કાલિકા દેવી પણ યુદ્ધમાં જોડાતા તેઓ દાનવોને ભક્ષ કરવા માંડ્યા. કાર્તિકેય અને કાલીદેવીનું અદ્ભુત પરાક્રમ જોઈ દાનવ દળમાં ભંગાણ પડ્યું. તેથી શંખચૂડ યુદ્ધ સ્થળે આવી બાણવર્ષા શરૂ કરવા લાગ્યો. તેણે માયા રચી સર્પોનો વરસાદ વરસાવ્યો, વૃક્ષો અને પર્વતોને ગબડાવ્યા. તેણે કાર્તિકેયનો રથ ભાંગી નાખ્યો, સારથીને ઘાયલ કર્યો. શક્તિના પ્રહારથી કાર્તિકેયને મૂર્છા પમાડી. મૂર્છામાંથી જાગૃત થયા બાદ કાર્તિકેયે શંખચૂડનો રથ ભાંગી નાખ્યો અને તેનો મુગટ ઉડાડી દીધો. તેથી ગુસ્સે થયેલા શંખચૂડે બ્રહ્માએ આપેલી શક્તિનો પ્રહાર કરતા કાર્તિકેય નીચે પછડાયો. તે જ વખતે કાલિકા દેવી કાર્તિકેયને લઈ શિવજી સમક્ષ આવ્યા. શંકરે તેમને તત્કાળ બેઠો કરી અનંત ગણું બળ આપ્યું. પછી કાલિકા દેવીએ રણસંગ્રામમાં હાહાકાર મચાવી દીધો. તેથી શંખચૂડ દેવી સામે યુદ્ધે ચડ્યો. કાલિકા માતાએ અગનવર્ષા શરૂ કરી. તે દરમિયાન આકાશવાણી થઈ, હે દેવી, તમે દાનવ સૈન્યનો ભલે નાશ કરો, પણ શંખચૂડનો વધ તમે કરશો નહીં. એટલે દેવીએ તરત જ શિવજી પાસે જઈ સઘળી વાત કરી. શિવજી પોઠિયા પર આરૂઢ થઈ રણસંગ્રામમાં પ્રવેશ્યા. હવે આપણે આગળ શિવ દ્વારા શંખચૂડનો વધ કઈ રીતે થયો તે અંગેની કથા કરીશું. શંખચૂડ શિવજીને નિહાળી દંડવત પ્રણામ કરી રથ પર ચડ્યો. તેણે બખ્તર ધારણ કર્યું હતું. શિવજીએ વીરરૂપ ધારણ કરી બાણો છોડવા માંડ્યા. આ બંને વચ્ચેનું યુદ્ધ 100 વર્ષ સુધી ચાલુ રહ્યું. શંખચૂડે ધનુષ બાણ ધારણ કરી આકાશમાં ગયો એટલે શિવજીએ ડમરું વગાડી આકાશને ગજવી મૂક્યું. પછી ત્રિશૂળ ફેંકતા દૈત્ય નીચે પછડાયો. પછી દૈત્યે ઊભા થઈ નવું રૂપ લીધું અને અનેક માયાઓ રચી, પણ શિવજીએ તેની તમામ માયાઓ તેજના પ્રતાપે ઝાંખી પાડી દીધી. તેણે શંખચૂડને મારવા ત્રિશૂળ ઉઠાવ્યું. ત્યાં આકાશવાણી થઈ, હે મહાદેવ, જ્યાં સુધી આના શરીર ઉપર શ્રીહરિનું કવચ અને પત્ની તુલસીનું સતીત્વ અખંડ રહેશે ત્યાં સુધી તે હણાશે નહીં. સદાશિવે આકાશવાણી સાંભળી વિષ્ણુને આજ્ઞા કરી એટલે વિષ્ણુ એક વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ લઈ શંખચૂડ પાસે જઈ તેનું કવચ માંગી લીધું. પછી તેઓ તુલસીનું સતીત્વ નાશ કરવા માટે શંખચૂડનું સ્વરૂપ ધારણ કરી તુલસી સાથે સુખભોગ અનુભવ્યો. સતી તુલસીને શંકા જતા તેણે વિષ્ણુને શાપ આપ્યો, તમે પથ્થરરૂપ બની જાઓ. વિષ્ણુએ તરત જ દેવાધિદેવ શિવનું સ્મરણ કર્યું અને સંકેત પણ દીધો. શિવજીએ વિજય નામક ત્રિશૂળ શંખચૂડ પર છોડતા તરત જ શંખચૂડ બળીને ભસ્મીભૂત થઈ ગયો. સ્વર્ગમાં દુદુંભીઓ વાગી ઉઠી. શિવજી પર પુષ્પવૃષ્ટિ થઈ. દૈત્યપતિ શંખચૂડ શાપમુક્ત બની પોતાનું પાર્ષદ સ્વરૂપ ધારણ કરી ગોલોકમાં ગયો. શંખચૂડના હાડકામાંથી શંખ જાતિનો પ્રાદુર્ભાવ થયો. વિષ્ણુની વિનંતીથી શિવજી તુલસી પાસે જઈ આશ્વાસન આપવા લાગ્યા અને કહ્યું, તું પણ દેહ તજી દિવ્ય સ્વરૂપ ધારણ કર. તું શરીર છોડીશ એટલે પવિત્ર ગંડકી નદીના નામે જાણીતી થઈશ. તું દેવોની પૂજામાં પ્રિય એવું પવિત્ર વૃક્ષરૂપ ધારણ કરીશ. તું વિષ્ણુની પૂજામાં વપરાઈશ. તારા શાપથી વિષ્ણુ શાલિગ્રામ નામથી ઓળખાશે. આમ તુલસીને સાંત્વન આપી શિવજી કૈલાસ પર ગયા. આમ મહાશિવપુરાણ ભાગ 2 રુદ્ર સંહિતાની કથાઓ અહીં પૂર્ણ થાય છે. ઉમાપતિ મહાદેવની જય. આગળની કથા સાંભળવા માટે આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.